Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 17મી વાર્તા હિડિંબ વધ. હવે એક અનોખા વિચાર સાથે કે આપણે આજે મહાભારતની વાર્તાઓ સાંભળીએ છીએ, તો આજે આપણે સાંભળવાના છીએ 17મી વાર્તા. તો આખી 17મી વાર્તા સાંભળજો અને જ્યારે વાર્તા પૂરી થશે ત્યારે હું તમને એક પ્રશ્ન પૂછીશ, જે પ્રશ્ન એ વાર્તામાંથી જ હશે અને એ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં કહેવાનો છે અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. તો આખી વાર્તાને સાંભળજો અને છેલ્લે એ પ્રશ્ન જે હું પૂછીશ એનો કોમેન્ટમાં જવાબ આપજો. તો ચાલો આપણે શરૂ કરીએ મહાભારતની 17મી વાર્તા હિડિંબ વધ. પાંડવો ગંગાના સામે કિનારે ઉતરીને ઘોર જંગલમાં પ્રવેશ્યા. તેઓ ઝાડી ઝાખરા અને ખડકોથી ભરેલા જંગલમાં આખી રાત ચાલતા રહ્યા. કોઈ કોઈ વાર એમને હિંસક પશુઓના ભયાનક અવાજો સંભળાતા. જંગલમાં ચાલી ચાલીને સૌ થાકી ગયા હતા. કુંતીને ખૂબ તરસ લાગી હતી એટલે ભીમ બધાને એક વડ નીચે બેસાડીને પાણી શોધવા માટે ઉપડ્યા. નજીકના જળાશયમાંથી ભીમ પાણી લઈને પાછો આવ્યો ત્યાં સુધીમાં થાકને લીધે માતા કુંતી અને ભાઈઓ ઊંઘી ગયા હતા. એમનું દુઃખ જોઈને ભીમની આંખોમાં આંસુ આવી ગયા. હવે થાય છે એવું કે એ જળાશય પાસે હિડિંબ નામનો એક રાક્ષસ રહેતો હતો. હિડિંબે તેની બહેન હિડિંબાને કહ્યું, મને માણસની ગંધ આવે છે, તું જઈને આસપાસમાં તપાસ કર. જો તને કોઈ માણસ મળે તો એને મારીને અહીં લઈને આવજે. મારે એનું માંસ ખાવું છે. હિડિંબા ફરતી ફરતી વડ પાસે આવી. કુંતી અને એના ચાર પુત્રોને ઊંઘતા જોઈ તેને દયા આવી. ત્યાર પછી ભીમ પર તેની નજર પડી. ભીમનું સુડોળ અને કદાવર શરીર જોઈને એ તેના પર મોહિત થઈ ગઈ. એક સુંદર સ્ત્રીનું રૂપ લઈને હિડિંબા ભીમની પાસે ગઈ અને એને કહેવા લાગી, મારો ભાઈ હિડિંબ તમને બધાને મારીને ખાઈ જવા માંગે છે, તેથી એણે તમને બધાને મારી નાખવા અહીં મને મોકલી છે. પણ તમને જોઈને મારા હૃદયમાં પ્રેમ જન્મ્યો છે. હું તમારી સાથે પરણવા માંગુ છું. તમે આ બધાને જગાડો, હું મારી માયાવી શક્તિથી તમને સલામત સ્થળે છુપાવી દઈશ. ભીમે હિડિંબાને કહ્યું, મારી માતા અને મારા ભાઈઓ થાકીને ઊંઘી ગયા છે. હું એમના આરામમાં ખલેલ પાડી શકું નહીં. તું અમારી ચિંતા ન કરીશ. તારો ભાઈ ગમે એટલો બળવાન હશે ને તો પણ હું એને પહોંચી વળીશ. એટલામાં તો હિડિંબ ત્યાં આવી પહોંચ્યો. હિડિંબાને સુંદર સ્ત્રીના રૂપમાં ભીમ સાથે વાત કરતી જોઈ એનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. એણે દાંત કચકચાવીને હિડિંબાને કહ્યું, મેં તને આ લોકોને મારી નાખવા મોકલેલી હતી, પણ તું તો આની સાથે પ્રેમાલાપ કરવા લાગી છે. એક તુચ્છ માણસ આગળ તારી સુંદરતાનું પ્રદર્શન કરતા તને શરમ નથી આવતી?
આટલું બોલીને હિડિંબ હિડિંબાને મારવા દોડ્યો. ભીમે એ બંને વચ્ચે આવીને હિડિંબને કહ્યું, દુષ્ટ રાક્ષસ, તારી જાતને વશમાં રાખ, તારી જાતને વશમાં રાખ. મારી હાજરીમાં તું સ્ત્રી પર હાથ નહીં ઉપાડી શકે. તારામાં જો હિંમત હોય ને તો મારી સાથે યુદ્ધ કર અથવા ચૂપચાપ અહીંથી ભાગી જા. ભીમનો આ પડકાર સાંભળીને ઉશ્કેરાયેલો હિડિંબ ભીમ તરફ ધસી ગયો. એણે મોટી ગર્જના કરીને ભીમને એક મુક્કો માર્યો. ભીમ એનાથી ગાજ્યો જાય એવો ન હતો. ભીમ અને હિડિંબ વચ્ચે ભયાનક દ્વંદ્વ યુદ્ધ થયું. એમના હોકારો પડકારો સાંભળી જંગલના પશુ પંખીઓ આ નાસભાગ ડરવા લાગ્યા. એ અવાજોથી કુંતી અને ચારેય ભાઈઓ પણ જાગી ગયા. ભીમે હિડિંબને ઉપાડીને એટલો ઊંચો ઉછાળ્યો કે જમીન પર પડતા જ મૃત્યુ પામ્યો. તો આ વાર્તા અહીં પૂર્ણ થાય છે. તો હવે આ વાર્તા સાંભળી છે તમે આખે આખી, તો એના પ્રશ્નોના જવાબ તો આવડી જ જશે. હું જે પ્રશ્નો પૂછીશ તેમના જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાના છે. તો ચાલો એ પ્રશ્નો સાંભળી લઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે માતા કુંતી અને પાંચ પાંડવો કયા સ્થળ પર, કઈ જગ્યા પર વિશ્રામ કરવા માટે બેઠા હતા? તો બીજો પ્રશ્ન એ છે કે જે જળાશય હતું તેની પાસે જે રાક્ષસ રહેતો હતો તેનું નામ શું હતું અને તેની બેન હતી એનું નામ શું હતું? ત્રીજો પ્રશ્ન એમ છે કે જ્યારે હિડિંબાએ ભીમને કહ્યું કે મારો ભાઈ તમને મારવા આવે છે, હું તમને મારી શક્તિથી તમને સલામત સ્થળે લઈ જાઉં છું, ત્યારે ભીમે હિડિંબાને શું ઉત્તર આપ્યો? આ બધા પ્રશ્નોનો અથવા તમને જે પ્રશ્નો આવડે છે તેનો જવાબ તમારે ટૂંકમાં આપવાનો છે કોમેન્ટમાં. તો ચાલો જોઈએ કે કોણ કોણ આ પ્રશ્નનો જવાબ આપે છે. જય શ્રી કૃષ્ણ.